સગનજી, હું ચા પીને તરત નહીં જાય, મારે મોડું થાય છે.
હા, શું વાત કરો તમે? કેટલા દાડા આયા કે ચા પી નેહરી જાય?
એટલે પણ મારે થોડું કોમ છે આગળ.
ઈ બધા બોના ની ચાલ્યું આજ તો
એવું છે
ની ચાલુ બોનો.
એ મહેમાન
આજ રોટલા ખાઈને જ જવાનું.
જો આઈડિયા બારે બાર.
વાતાજી, કેમ છે?
ઓવે ઓવે, કેમ છે શાંતિ? અમાર ઘર તો લાગે ભૂલી જ ગયા છો.
ના ના, કોઈ ભૂલ્યા નહીં, ચો ભૂલ્યા કર.
તો વળી બારે બાર જોશો ને દાણી.
એ તો મને આર્યા વસમાં ભેળા થઈ ગયા એટલે હું કીધું લાવો પેલા અહીંયા ઘેર જતા હું, ભાઈ વળતા તમારી આવું.
એ તો વળી આખો દાડી ગોમમાં રખડતા હોય તોય જ કે ભેરગા.
ભાઈ તો દુકાને બેઠા હતા એટલે ભેળા થઈ ભાઈ.
લેવડો મારી ચા પાવું.
આવું કીધું ભાઈ નહીં જઈ.
ઈયા ની તો વળી દર ફેરે જોશો આવો એટલા ફેરે.
ચો દર.
સમજે તમે જાતા હો પછી મેં કહો ચા પાણી કરો હેડો.
હા હા, એવું છે.
હું રોટલા ઈએ કરાવું, ઈ આવજો.
ડડા તમે
હું નહીં આવતો, મારે કોમ છે ઘેર થોડું.
હેડો હું રોટલા કરું તો મોહનદાળ ને બધું બનાવું એમ તો.
ના રોટલા તો વહી બનવરાયા.
એટલે ઈયા ની આખો દાડી ના ખાવાના હોય.
સગનજી
હું જાઉં,
લેવડજો તઈ મારી હેડો.
સારું, તમે રોટલા કઈ રાખો.
તમે આવો.
એવું છે, હું મેલવા આવ્યો છે અત્યારે.
વાત મને કીધું એક વાત સમજણ ના પડી.
હા શું?
તો પેલા તમે સગનજી ચમ ચા પીવાનું ના કીધું?
એટલે એને હવે જે છે ને બરોબર છે, એને મોટાઈ આવી ગઈ છે.
ચમ? હા, શની મોટા એમાં તમારા મોટા ભાઈ છે, ચા પીવાનું તો કઈ કહેવાનું હોય
અમાર જીવન તો ગણતાય નહીં, મોટા થઈને ફરતા હેડી ગામમાં હોય.
એવું છે.
અને કોઈ આપણે કોઈ ચા ખોટ કોઈ વધ્યું નહીં. જો જાતા હોય ને એ જવા દેવો, એ ના બોલાવો. દેહો હમણાં. અલા છોકરા પાણી લાવજે. તમે શું કહેતા હતા કે જગનજી ચા પીવા ચમ ના જાય?
ઓવે ઓવે.
એટલે એ અમારા ઘરમાં મોટો છે ને એટલે ખોટો છે, અને મારે એને અત્યાર વખત જરૂર નહીં.
હમ ચમ?
તમારા જેવા સંબંધીઓ છે ને એટલી ઘડી મારે કોઈ એની ગરજ છે નહીં.
ઓવે ઓવે.
અને મને ખબર છે કે તમારા જેવા ભાઈબંધ બેઠા છે ને એટલી ઘણા અડધી રાતે જરૂર પડશે ને તો હીરા કોમાં આવશે.
સાચી વાત.
અને એનું તમે મારું નામ નથી લેવડાવવા મળે.
એવું છે એમ, સમજી જઈ તમે.
હોવે
જો
હેલો છોકરો
હોવે, વિવાહ કરવા નથી ઉનાળા.
ભણે છે નહીં ભણતો લ્યા?
બંધ કરી નહીં પણ
ચમ? ચી ચી ધોરણ ભણીને બંધ કર્યું?
અગિયાર.
વાત જ કેમ લે તમે મને અગિયારમું ભણવાનું બંધ કરાવ્યું?
વળી કે નહીં પણ હું કીધું બંધ કરાવી દીધા.
તો બારમું ધોરણ તો પૂરું ભણાવતું મને.
વળી એકનો એક છે જે બેઠો બેઠો ખાય, બીજું શું જોવે એને?
હા, એવું ના હોય, ભણાવ્યું જ ને અત્યારે તો કોક ને કોક નોકરી મળે.
કોમ ઘણું કરે છે ઘેર.
કોમનું તો હવે બહુ બધાને કોમ તો કરે જ છે અત્યારે.
ના ના એ કોમ તો કરી છે, પણ તો કીધું નહીં ભણાવો એમ.
હમ એવું છે એમ, સારું કહેવાય.
નોકરી હવે કેટલા કેટલા કરે તાર નોકરી મળે,
એવું કોઈ ના હોય તો નસીબ હોય ને નોકરી મળી જ જાય.
મહેનત કરવી પડે.
મહેનત તો ભાઈ પેલી જોવા પૂરેપૂરી.
પછી ભણવા મગજ ના હોય રડા કરતો કરી કરે
એ તો વાત સાચી ભાઈ, મને ભણવું પડે, બારે મેળવો પડે ભણવા પૈસા.
તો પછી અમે નહીં ભણ્યા નહીં બેઠા કે
અમિતા ચો ભણ્યા?
મારા હું ચા લઈને આવું તરત.
ચાલ લેતા.
એ હારું.
હવે વાત કીધું વાવેતર જેવું કર્યું
હા, વાવે તો તો સારું કર્યું છે.
એવું છે. થોડા એટલા રાખો
ઢોરો તો રાખો છું, બેહો છે.
એવું છે એમ.
હોવે, ગાયો છે ને બે ત્રણ.
ગાય નહીં રાખતા? પગાર તો આવતો હોય છે તો
પગાર તો ઘણો આવે છે.
સારું કહેવાય ને તો તમારે તો મજા જ
આપડે તો ક્ષેત્રમાં આ તારની શાંતિ છે ભાઈ.
ના. એ તમારે નો ખાઈ જતા નહીં તમારે તો.
મારે તો હું તમને કહેતો નહીં, પણ ત્રણ ચાર લાખ રૂપિયા તો વ્યાજવા ફરી તો, અને દાગીના છે ને ઢોરો છે.
હમ એવું છે એમ. સારું કહેવાય ને તો એ તો. ના ના, એ તો વાત સાચી.
અને હવે છોકરાને ભણાઈ શું કરવો છે? હું એકલો વાપરીને કેટલું વાપરવાનું છે?
કોઈ નહીં, તો વાપરીને તો કેટલું વાપરી.
તો પછી બીજું કોઈ જોતું નહીં, ભગવાનની દયા છે.
હમ હા, એ તો વાત સાચી. ભગવાનની તમારે તો પૂરેપૂરી દયા જ છે.
તો પછી તમે કેવું કર્યું વાવેતર?
હા, તો તમાકુ આવી છે.
એમ તો સારું.
હું ભાઈ
જો ચા.
ચાલે, હું ઓછો પીવું છું.
અરે થોડોક તો પીવો મહેમાન.
પીરો ઘણા દાડે આયા છો.
ના, થોડો ચાલજો.
હાથ લઈ રહ્યો એમ ના પીવો.
એટલે આમ થઈ
બસ, હું નહીં પીવો હતા.
કોકલે કાકા પીવી અરે
ના પીવી શું કરતા બદલ્યા
થોડોક તો લઈ તો કેટલે
હું ત્યાં નહીં પીતો બહાર જવું.
એવું છે.
કે તો હોય
હવે ઓય કને પીવાનું છે?
વધારે પીવો હોય તો
જા લઈ જાય.
હારું હેડો.
હેડો વાત અમારે મોડું થાય, હું હેડું.
ના ના, એમ તો જો જાવ ભલા આદમી,
મારે હવે મોડું થાય, મારે થોડું કોમ છે ભાઈ.
એ તો મોડ તો બધાને થતું હોય. બે રોટલા ખાધા વગર તો નહીં જવાય ગયું.
ના ના, હવે રોટલા ખાવા હું નહીં રહું.
કેમ નીરો એટલે
કહું તો છું, મારે જે પેલા વાઈન સગનજી એ જવાનું છે ચા પીવા.
એટલે છગનજી ની જાજો કાલે.
કાલ તો હવે કોઈ મુલાકાત રહેવા નહીં આવ્યો.
ના કેમ રહેવાના, રહેવું પડશે આજ તો.
મારે હવે તરત હેડવાન છે, ડીસા થોડું કોમ છે એટલે.
ડીસા તો કાલ જા હું અંકા સાહેબ ભાઈ.
એ તો હંગાર હવે તો અત્યારે કોમ છે પણ મારે તો મારે હેડવું છે.
શું કોમ છે? ના ના, બે બેહો કે પણ
ના ના, વાત આવી તમારી વાત આજે હું બેહત પણ અત્યારે હવે મારે મોડું થતું હતું એટલે આ તો નોમ નતો આવતો, પણ આ તો વળી આવી ગયો.
પણ લે બે રોટલા ખાઈને જાય તો રોટલા ખાઈને જતા રહો બસ.
ના ના, રોટલા હવે નહીં ખાવા.
પણ
ના, રોટલા હવે તો કહો તો નહીં.
લે પણ બેહો બેહો ને તમે.
ના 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 ના, હવે ચાલશે હવે. હા હા, હું બેસ્યો જ નહીં આજ જેમ કે
હા રજો થાક લ્યો આવજો.
એ હો
હોદના ઓટો મારજો રો તો હો.
એ હો.
મારે આ તો બે એમાંય નહીં કરતું, શું કરવાનું હોય? જ્યાં જવા જતા.
ઓહો, આ એ ઊંઝા એન કા કોઈ દેખાતા જ નહીં. એ છોકરા, એ લ્યા, તારો કાકો જઈ જાય.
આવો મનભા.
હવે
માર કાકા ખેતરમાં ગયા છે.
જા કે દે.
હારું તો હેડો તમે બેજો હોય.
હા,
હા હેડો હું જાઉં.
આમ માં હે ઊંઝા હે મોસામાં પગ પીર પગ સડાઈને જેને કોઈ દેવા ના હોય એમ કે કોકના પૈસા લઈ લઈને આલવાની દોવાની જ નહીં હોય એને તો. સુખ શાંતિ પડ્યા મોસામાં પેલા જે છે તો એક જ ગયા છે.
છોકરાને મારે આમ ભણવા બંધ કરાવે, ઘેર ને ઘેર પડ્યો રે, પીલા ભગાવતો હોય ના ઓહરી ઓલ્યો.
કાકા,
હા,
મોનપા આયા છે આપડા એ.
એટલે મોનભા આયા છે ચોય છે
ઓવે, એ ઘેર બેઠા આપડા એ.
ઘેર છે એમ?
ઓવે,
લે જ ઘેર તો જવું પડશે.
તો જાવું જ પડશે ને.
હા મોનભા,
હવે હજુ ગોમ છોડીને જતું રહેવું તું કે
એટલે ચોય ગયો નતો, ખાલી ક્ષેત્રમાં પીલા ભાગતો હતો.
આમ પીલા પાકતા ને હંધન બેઠા હતા કે આબાના એટલે
ઓ મન તો એવી શું ખબર હતી કે તમે આબાન છો?
એટલે તને ખબર છે કે હા આવશે એમ ટેમ જો છે.
ના ના, કોઈ નક્કી નતું એવું.
લેડો પૈસા શું કરી ગોડો,
પૈસા તો વળી ચો હાલ પડ્યા છે માર જોડે.
મારે કોઈ જોવા નહીં, તમારે પૈસા લાવો બીજી વાત છોડો. તમે તમારે જમીન લઈ લો, એમાં કોઈ દેતવાય પાકતું નહીં. હા વગર કોમના પૈસા વ્યાજ ના વળતા નહીં. ભાઈ
એટલે પણ એ તો ના પાકે, શું કરું, જમી એવી છે એટલે.
તમારે જમીન લઈ લો, મારે તો જોવે છે વગર કોમ વ્યાજ હું ભરું આમાં ઉપરથી હું વ્યાજ મારા ઘરની મૂડી નથી એમ તમને લઈ
એ તો વળી આલી દે હવે બાર મહિના સુધી.
બાર મહિના સુધી કશું નહીં. મારે બે દાડા છે, બે દાડા ત્રીજા દાડા પૈસા જોઈશે.
એ બે દાડા તો મોનભા ચોથી કરી આલું, તમે સમજો વાત ને.
એ મારે કોઈ ના જવાનું. મને વ્યાજમાં વાળે મારે જમીન લઈને શું કરવાનું જોઈને મારે તો એમને ના રાખ્યું હોય. હાવ દિયા દોનમાં એવા વાળું છે હાલ તો મારે.
એ વાત સાચી, પણ હાલ મારા જોડે પૈસા નહીં, નકર હમણાં આલી દો તમને.
મેં તો જેને તો દયા કરી એવી વાત છે. હાલ તો છે તમારે કશું વ્યાજ ના પડતા નહીં. મારે શું કરવાનું છે તરાજીને કહો.
તમે બાર મહિના દયા કરો વળી, બીજું શું.
ના દયા બયા નહીં થાય, મારે બીજી જમીન રાખવી છે, ગમે એ કરો.
બીજી પણ આમ આલી છે આમાં વાય દો કે.
એટલે પણ એમાં કોઈ પાક દેતવાય પાકતો નહીં, એમાં રાખીને શું કરું જમીનની?
ઓહો, એવું છે એમ.
હોય
પૈસા તો વળી ચોથી કરી આલું તને તમને.
તો એમ કરો તમે, હું આ બીજે જમીન ના રાખું તો આ જમીન ને મારે નોમે કરી આલો અને હું વધના બીજા પૈસા થાય ને તો મને આલું.
હા,
તઈ કાગળ મારે નોમે કરી નાખો
પૈસા આલી દો તમે તાર.
તો મને લ્યો. હવે ત્રણ દાડા કીધા પાંચ દાડા પૈસા લ્યો, નકર પછી મારે નોમે કરી આલજો. કાગળ લઈને આવી જાય મારે ઘેર સહી કરી જાય. બીજી વાત જોવાય હવે બીજું કોઈ શેરિંગ થાય એવું નહીં.
ઓહો, તમે તો હાવ કઈ આબરૂ ઉપર વાત લાવી.
એટલે આબરૂ પીને જવાનું કશું પાકતું ના થાય. પૈસા લઈને પાંચ લાખ રૂપિયા લઈને બે જાય જમીનમાં તો બે વીઘાનું કશું પાકતું છે નહીં. મને
બાર મહિના ખાલી વાયદો આલો, મારે ઘણો ટાઈમ નહીં જોતો.
બાર મહિનામાં નહીં, તમારા પાસે પાંચ દાડામાં પૈસા મારા થોય સેટિંગ તો કહેજો, ન કે જમીન મારે નોમે કરી આલજો. આ તમે શોખે શબ્દ વાત છે. હવે શરમ નહીં ભરું હું તમને કહું,
હા, રડે તો જોવું બે દાડા.
ગમે કરજો. આ તો આખો દા પડી રહ્યા છે, એમ તો ખબર જ નહીં કે એમ પૈસા લઈને બેસી ગયા તમારા. તમે ઘેર મૂળાવાળા ઓને મૂળાવાળા ઘેર આવી ભણવાના જ એમ.
એ તો પણશે વળી મોટો છે,
હવે કેટલો મોટો કરવો છે અંધાર? હાલ જુઓ ખોળામાં રમે તમારા
માર માટે તો રમતો હોય એવું જ દેખાય છે મને.
બીજી વાત જવા દો, તમે તારા તમારી જમીન લઈ લો ને મારા પૈસા લઈ જાય કાલે પરમ દાડે કે પોત દાડો ત્યાં છેલ્લા પોત દાડે તમે આપો.
હા, રોડો આવી ગયો.
હો, ગમે એ કરજો. હું તો જમીન રાખું ના, પણ તારા ભાઈના શરમે રાખી જમીન તમારી. હું તો તમને ઓળખતો હતો કે તમે જે બોલતો તો મને ખબર જ હતી, એટલે જ હું પેલું કહ્યું, પણ તારા ભાઈ તો કે મને જો બોલતો જ નહીં, એટલે હું એને કહેવા નહીં જોતો, આ રીતે તમે કહી આવો. એટલે હું તમને કહેવા આવ્યો છું કે મારા પૈસા મિલજો એટલે. હો, શું કીધું? લ્યો હું હેડું છું. આ તમને પોત દાડા કીધું.
કાકા, કોક કરો કે જમીન જાહે આપણે.
હા, એ તો વળી પૈસા ચોકથી લાવવા પડશે તાણે.
વ્યાજવા લાવીને જમીન પેલી રાખવી પડશે આપણે.
એટલે હું બે ત્રણ સંબંધીઓ છે એની જાતા આવું તો ઢોરો પાછે પર શું કીધું?
જાતા આવજો, હેડજો. હારું હેડો.
ઓહો, ચલો બા, આજે પણ સમજો ના મસાલો દે, ખવડાવજે.
શાંતિ બસ હેડી.
ખાવા મસાલો
ના, મસાલો નહીં ખાધો.
બીજો
કેટલે ગયા હતા
એક ઘણી ગયો તો
તમે? શું આખો દાડો ઉઘરણી ઉઘરણી કરો?
અમારો ધંધો ઈ જો, શું કરે? ઉઘરાણી તો જવું જ પડે કે તને પૈસા ના આલે એટલે પૈસા આલતા જ ઉઘરાણી જવાના આવે.
એ વાત. કેટલી બાકી છે?
ના ઘણી બાજુ હાલે પેલા વાત ઘેર જઈને આવ્યો. એક તો એ ખેતર આલ્યું છે ને એમાં ખેતરનો ટેમ પૂરો થઈ ગયો, પણ હવે પૈસા હાલતા ને ભરતા ને બધું શું કરું મારે?
કેટલા બાકી છે?
પૈસા તો ઘણી મૂડી લઈ ગયા, પણ હવે શું કરું મારે? ફસાણો છો આ તો. એને ભાઈના પેલા આલી છે કે હાલે તો હતો ને હું ના, પણ ખેતરમાં શું કોઈ ફૂંચી ખાય કોઈ થાતું જ નહીં.
પણ શેતર તો છે તમારી જોડે?
હમણી રાજગરુ વાય તો પોચ જન રાજગરુ છે, બે ગોરું છે, બે વીઘા, બોલો શું કરવાનું?
ઓ, તો તો માથે જ પડે ને બધી સીધ.
તો હવે એને વ્યાજે વળતું નહીં, પોત લાખનું વ્યાજ જો તો તમે બે ટકા વિચાર કરજો. એટલે કીધું છે હું કીધું મારે જમીન નહીં જોતી, પૈસા લઈ લો, તમારો ટાઈમ પૂરો થયો, બાર મહિના થઈ ગયા છે વેતન ગમે એના અડાણું આલો અડાણું આલો, જે આલો આલો, કે કોઈ પાસે પૈસા નહીં.
એ તો આવી
તો કીધું મને તો મારે નોમે કરી આલો, પણ ઉપરના પૈસા હું શું કરાવે? તો કે એમ તો નહીં સેટિંગ થાય, કે હું પૈસા પૈ દે. કીધું એ તો બાર મહિના કે બાર મહિના મુદ્દત આવો ફેર વાવો. કીધું ના ના, એ મારા પાસે એવું સેટિંગ થાય એવું છે, મારે વ્યાજ તો કાઢું ના કાઢું. કીધું કીધું પોત દાડા સુધી ભરજો ભરા કે પછી હું ખેતર મારે નોમે કરી નાખાય.
ઓ, પાંચ દાડા થાય પાંચ લાખ રૂપિયા?
એ તો એને જોવાની, મારો શું સવાલ છે?
એ કાઠું જ છે ને એને.
એ તો એને જોવાનું, આપણે જોવાનું. કહો બીજું
બીજું તો શાંતિ. તમારે
બસ રેડી છે અમારે તો.
તો પડીકું બડીકું ખાવું?
ના ના બસ કહો તમે લેડા બોલ.
ના ભાઈ,
હો
ગોમની જમીન ઠાબી છે ભાઈ.
એ વાત સાચી જલુભા.
લે, હું એ જાઉં ત્યાં.
સારું લો આવજો તાર.
હા સગનજી,
ઓહો ઝલુભા, ઘણા દાડા દે ઘણા તમે તો.
લ્યા,
સારું છે.
રોમ રોમ શાંતિ. કેટલે ગયા તા?
ઓ શાંતિ. ઓ બહાર ગયો તો.
બહાર જાતે મેં કીધું ખારે જ બહાર જ લેવા જાય.
હોવે ઈ તો લાઈવ યાર નહીં.
ખાધું ને બધું લાવ્યું.
અરે એમાં ઢીલ મેલાતી છે.
ના ના, તહેવારમાં લાવવું પડે.
તહેવાર તો ઉજવી નાખવાનો.
રાત ગરમ બધું લઈ રે કે નહીં લઈ રે?
ઈ ચાલુ જ છે કોને, એક ટુકડું લીધું ને એક ટુકડું બાકી પડ્યું છે.
આમાં એ કાલ ઘટાયું.
કાલ ઘટાઈએ આમ બટાકા
બટાટા હવે પરમદા લેવાય.
એવું છે.
હોય
સારું સારું, તો તો લેડો તો ઘરમાં કઈ ચા પાણી કરવા.
ઘેર નહીં આવું, મારે કોમ છે થોડું.
એટલે હેડો ને ભલા આદમી ની મોડું થાય.
એ તો કોક દાડો આવે.
સારું હેડો તો.
લે આવજો તાણ.
એ હા,
સગનજી,
હવે શું રહી ગયું તમારો? કો ગલુભા શું કહેતા હતા?
હમણાં મોનતા દુકાને ભેગા થયા હતા.
શું કહેતા હતા?
પેલે વાસ્તા જઈને જમીન નહીં આલેલી હોય પાંચ લાખ રૂપિયા કે પાંચ દાડા નહીં આલો, જમીન લઈને પેલા પૈસા આલી દે એમ કે.
હોવે પેલું ટુકડું એ તો મેં ફાઇન રહીને લવરાય તું. હોવે હોવે. હવે જલુભા હું શું કહું છું, એ બધી વાત હવે હોય નહીં કરવી.
હા
બે જણા હવે ઘેર જઈને વાત કરો. હોય વાડ આપણે વાડનો કોઠો આપણે લેડો.
હોય લે હડો.
એટલે વિકા, એ વિકા, કોણે ભરી લાવજે.
હા કાકા, એ ભાઈ લાવો.
મારા પૈસા આખા ગામમાં રવડે પણ કોઈ આલ્યા નહીં. અને હવે આ મોનભા પૈસા માજ માજ કરે, હવે ચોથી લાવવાના? અને છેતર એટલું છે જ હવે કે લઈ રહ્યો, શું કરવાનું મારે? હવે પૈસા એને જોડે પાંચ લાખ રૂપિયા ભરવાના, પાંચ લાખ કોણ હાલે અત્યારે મને? આમ બે દાડામાં ખાલી વાયદો આલી ગયા છે. હવે બાર મહિનાનો મેં કીધું બાર મહિના વાયદો આલ્યો તો હું ચોકથી એક વખત કરીને પૈસા લાવત અને એમ પૈસા ભરોત.
કાકા લ્યો. કાકા જરા શું કર્યું પૈસાનું?
પૈસાનું એટલે છોકરા ચો મેળ પડે એમ નહીં.
તો સગન કાકા દો આપણે
એટલે તું સગાઈને નોમ મેલજે હતા.
તો ચમ શું કરશું કો જમીનનું હવે?
હું જમી ભલે પેલો લઈ રહ્યો હતો પણ એના જોડે પૈસા માગવાની છું અને તારે એનું નામ લેવાનું નહીં.
હા હા નહીં લે હવે શું કરો કાકા?
કોઈ બેઠા બાપા જોડે બનાવવા એને હું બોલતો નહીં તો નામ શું લેવા લીધી?
હું કીધું હવે લેતા આવો એ હોય તો વળી કઈ.
અને પૈસા અમે બે દાડા તો ચિયો કરી આલે તને ગોમમાં
તો શું કરશો કહો હવે?
તો કરશે કોક વળી.
જમીન ના લેવી છે.
એ તો બધું કરશે પણ પેલા નામ નહીં લેવાનું.
સારું નહીં લે હવે પટી ગયો.
દસ દસ ઘરમાં જાય
સારું હેડો તો.
લાવમાં તો ક્ષેત્રમાં જાય ને બે ઓલે ભાગું પીલે ની મારો છે ઘેર પડી રહ્યો છે પણ એક ઓલે ની ભાજી હોય. એટલે શાક ભાજી વાળજે, હું આવું પીલા ભાજી.
બેહો ચલબા હતા.
એ તો પેલી તમારી જમીન નહીં એ મોનભા લેવાનું કરતા
હોવે એટલે મોહનભાઈ એમ પેલી ગમો જમીઓ લે, હું એમ કહું શું કરી આ બધી જમીઓ લઈ લે, એ વાત સાચી.
પણ એને ધંધો એટલે શું કરે?
પણ આ જમીન જલુભા હું નહીં જવા દઉં, કેમ કે અડણી મી રખાઈ હતી ને હવે સોડાવી મારે જ પડશે. ને પેલા તો મારે અડધી બુદ્ધિ નહીં ઇજ્જત પાવ આવી ગઈ છે, પણ માર જોડે રૂપિયો માગવા હીરો નહીં આવે, એટલું વેર બોજીને બેઠો બોલો મારા.
એ વાત સાચી.
અને મારે તો મનમાં કશું નહીં.
પૈસા હોય તો જમીન લઈ રહેવાની, નકે ભાઈ એ તો વીસી માંથી બહાર
જમ જમી તો જલવા મુની જાય, હું આ ઉછી પાછી ના કરી નહીં, જમી તો પાછી લઈ જ રહે.
ના ના લઈ લેવાની.
હવે જલુભાઈ કોમ કરશો તમે મારું?
શું
હવે છે ને હું પૈસા આલું પણ મારું નામ ના આપવું જોઈએ મોય. તમે તમારી તમે એમ કહેજો ને વાત કે મેં પૈસા આલ્યા એમ કરી અને આપણે બે જણા હવે મોનભા કંજ અહીંયાથી દસ્તાવેજ લઈ અને તમને આલું તો એ બરાબર આવી જજો.
હમ હમ વાત જ
વાત હજી મારું નામ ના આવું હો મોય.
એ તો મૂકે હું આલે,
હા, ને મારું નામ આવશે ને તો એ પાછા અલવરાવશે,
એ તો મૂકે
એટલું વેર છે બોલો.
પૈસા લેતા આવજો.
એટલે હું પૈસા લઈને આવું હેડો તો બે
એટલે હલો બોલો બોલો. હવે ગામમાં હતો. હવે ના ના એટલે હાલ આવો તમે. એવું છે એમ? ઓ સારું હેડો હેડો હું આવું તાણે.
ક્યાં આવું છે ચલુભાઈ
એટલે આ છોકરાને જોવા આવી.
અત્યારે?
હોવે
એ તો તમે કાલનું નતા કહેતા કોક
ભાઈ કે અત્યારે આવીને
એવું છે એમ?
નજર વસે કાઢે છે.
તો હવે તમારે જવું પડશે,
જાવ ઓ જાવું પડશે મારે.
પણ જલબા મારા અંગાત તમારે આવવું પડશે. તમે તાર વાત કરીને કાલે જાજો, પણ અત્યારે આવડે બે મોનભા કરીને દઈને આવા હેડો ની વાર્તા ખાલી પાંચ મિનિટમાં પાછા આવો,
લેડો તો સારું હેડો.
કેમ કે હાર્યું થોડુંક સિરિયસ છે તેમાં.
આ મારો બનાસકોઠો આ.